તો ભાઈઓ બહેનો, હું આવ્યો છું હવે નવા બ્લોકમાં. આપણે સવાર સવારમાં બહુ વધારે ઠંડી છે, તો ઠંડીના વાતાવરણમાં આજે અમારી સેમુ પણ આવેલી છે તાપણું કરવા માટે. તો તમે જોઈ શકો છો આ સેમુને. ચાલ સેમુ, આ બાજુ આવી જાઓ. ચાલો લે આવો. જો આ બહુ ઠંડીમાં ઠંડીમાં વધારે છે. સવારમાં સવારમાં સો વાગી ચૂક્યા છે. લે સેમુ, લે જે અહીંયા બેસી જા. જો આ સેમુ પણ આવેલી છે અહીંયા તાપણું કરવા માટે, એને પણ ઠંડી લાગી છે. તો તમે જોઈ શકો છો આ સેમુને, અમારી બહુ ગાંડી સેમુ છે, મસ્તીખોર છે અને જ્યાં જોઈ ત્યાં પાછળ ને પાછળ આવતી છે. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. હજુ જોઈએ તમને, જો આ સેમુને હમણાં આ બિસ્કિટ ખાવાની બહુ ચાટાઈ કરતી છે, ચા હાથે પણ બહુ ખાય. જો આ જો હજુ તો નાહી નથી, હવે નાહી બાઈને તૈયાર થઈને આવે ને પછી એને આપણે ફેરવવા માટે લઈ જઈશું. તો એટલે હવે તો એને ઠંડી લાગેલી છે એટલે બિસ્કિટ ખવડાવી દઈએ પહેલાં. સરસ મજાનું આપણે આ તાપણું કરતા છે, દેવતા સળગાવી દીધી છે. એના સવારમાં જે સેમું આવેલી છે આપણી. હવે તમે જોઈ શકો છો, ઠંડી તો બધાને જ લાગતી હોય. તો આપણે આ વિડીયોમાં સેમુને આપણે લઈ લીધા છે આજે. બિસ્કિટની બહુ ચાટી છે એ. જો એ એ જો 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 બહુ ચાટી છે. હવે આપણે સેમુને પણ લઈ લીધા છે આપણે. હવે આપણે જરાક અમારી બિલ્લી મિની છે ત્યાં, એને આપણે લઈ લઈએ વિડીયોમાં. સરસ મજાનો વિડીયો બનાવી દઈએ આપણે. સવાર સવારમાં મજા આવે તમને પણ હસવાની અને વિડીયો જોવાની. તો આપણે અહીંયા એક મિની છે બિલ્લી અમારી પાડેલી ઘરે, આપણે એને હું મસ્તીખોર છે, હું કરતી છે, હું ખાતી છે, આપણે એને પણ લઈ લઈએ. ચાલો મિત્રો, આ સેમુને આપણે જોયા. હવે આપણે જે મિની બિલ્લી છે એને જોઈએ આપણે. સરસ મજાની આ નાના નાના મરઘાના બચ્ચા છે, એ પણ બહુ ઠંડી લાગી છે એને. તો હવે ચાદર ને ધાબળાને એવું લઈ જવાના હતા ઓઢાવવા માટે, પણ હવે ના પાડી દીધી અને એના માટે પલંગ નથી એટલે આપણે એને ઓઢાવવાની જરૂર નથી. હવે માં એના પીસાની અંદર સંતાવીને બેઠી છે, બહુ ઠંડી છે એટલે તો આપણે એને બેસવા દઈએ અને શાંતિથી થોડોક સૂર્ય ઉગે ને પછી એને આપણે કંઈક બીજું કરીશું. ત્યાં સુધી આપણે બનીએ આગળ વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, હવે હું જાઉં છું ખેતરે, થોડું રેવાલ કરવાનું છે, પાળ લાખવાની છે. તો તમે જોઈ શકો છો આ વિડીયોમાં. હવે હું જાતે જ ટ્રેક્ટર ચલાવું છું, તમે જોઈ શકો છો આ મારું ટ્રેક્ટર છે. હવે હું ઉપર બેસું છું, તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. ચાલો મિત્રો, હવે આપણે જવાનું છે ખેતરે.
હવે હું થોડો વિડીયો બનાવી દીધો અને હવે ખેતરે જઈને સરસ મજાનું હું પાળ નાખી દઈશ. ઉનાળું ભાત કરવાનું છે એટલા માટે હું ડ્રાઈવર છું, બધું જ ઓલરેડી મને આવડે છે. તો આપણે તમે જોઈ શકો છો આ વિડીયોમાં સરસ મજાનું આ મારું ટ્રેક્ટર છે. હવે હું અહીંથી આ રસ્તે જવાનો છું આમ મારા ખેતરે. કાલે જેસીબી આવી હતી તો બધું સફાઈ કરી દીધું છે. હવે હું પાળ નાખવાનો છું, તો એ પાળ નાખી આવું. તો મિત્રો તમે જોઈ શકો છો આ ટ્રેક્ટર લઈને હું આવી ગયો છું અહીંયા દુકાન સુધી, રસ્તા પર ઊભો છું. આ થોડું ભાઈનું કામ હતું એટલે હું રોકાયેલો હતો. હવે જાઉં છું આપણે ખેતરે, તો બની રહો તમે આ વિડીયોની અંદર. તો મિત્રો ફ્રેન્ડ્સ, હવે આ મારા વિડીયોને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે હું જાઉં છું ખેતરે રેવલ કરવા, પાર નાખવા. તો બનીશું આગલા વિડીયોની અંદર પાછા આપણે મળીશું. ત્યાં સુધી મને રજા આપો, વિદાય આપો. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.